રેડી સાહેબ, તમારા હસ્તક આપલ છે જરાક. હા, બરોબર.
મારું નામ છે ડૉક્ટર ધર્મદેવ હિતેશકુમાર જોશી. હું by profession cosmetic dental surgeon છું. રાણાવાવમાં પ્રેક્ટિસ બજાવું છું. છેલ્લા દસ વર્ષથી હું રાણાવાવની અંદરમાં પ્રેક્ટિસ કરું છું. હવે આ જે અ, સ્વામિનારાયણ ગુરુકુળની અંદરમાં જે આખે આખી આ ઘટના બની છે, એની અંદરમાં એક પ્રકાશ પાડવા બીજી ઘટના જે મારી સાથે થયેલી છે. જે વ્યક્તિ પોતે એક કોમન છે, સુમિતભાઈ આચાર્ય, જે પ્રિન્સિપાલ છે સ્વામિનારાયણ ગુરુકુળના, એ જ વ્યક્તિએ મારી સાથે પણ ફ્રોડ કરેલ છે, બરોબર. મારા જેવા બીજા પંદરથી વીસ વ્યક્તિઓ છે પોરબંદરની અંદરમાં, જે હું જાણું છું કે એની સાથે મારી સાથે ફ્રોડ થયેલ છે મારી જેમ. બીજા કેટલા હશે એ તો મને ખ્યાલ નથી, પણ અબરોડ જવા એટલે કે વિદેશ જવા માટે થઈને ચંદીગઢની અંદરની એજન્સીઓમાં પોતે ફ્રીલાન્સર એટલે કે પોતે એક એજન્ટ છે એમ અ, પોતાની ઓળખ બતાવી અને આજે સ્વામિનારાયણ ગુરુકુળના એવા પ્રતિષ્ઠિત એવા ધારો કે પ્રિન્સિપાલ છે, આચાર્ય હોય, તો આપણે પણ એની અ, શું કહેવાય, એની સ્કીમની અંદરમાં આવી જઈ અને આખે આખી વસ્તુની અંદરમાં મને પણ અ, શું કહેવાય, ફ્રોડનો ભાગીદાર બનાવ્યો છે એમણે, કે મારી પાસેથી પણ વિદેશની અંદરમાં આ વિદેશ જવા માટે ટોટલ બારથી તેર લાખ રૂપિયાની અ, પ- પૈસા લેવાની ગણતરી હતી. હું દોઢ લાખે ઊભો રહી ગયેલો કે ભાઈ, આગળ કામ થતું નથી તો હું શું આગળ તમને પૈસા આપું? તો દોઢ લાખની અંદરમાં પણ છેલ્લા એમ માનો ને કે છેલ્ અ, એપ્રિલ બે હજાર પચીસની વાત છે, ત્યારથી લઈને અત્યાર સુધી બીજું કંઈ કામ થયેલ નથી. અને દર વખતે એ પૈસા માંગ્યા કરે કે ભાઈ, પૈસા આપો તો આગળનું કામ થાય, પૈસા આપો આગળનું કામ થાય. આપણે દોઢ લાખે ઊભા રહી ગયા. દોઢ લાખના અંતે કંટાળીને મેં એમ કીધું કે ભાઈ, તમે આ વસ્તુ આપણી બંધ કરો, આપણે પ્રોસેસ આગળ ચાલુ નથી રાખવાની થતી અને એ પ્રોસેસ બંધ કરી અને તમે મને મારા પૈસા પરત આપી દો, જે પ્રમાણે આપણે બંધાયેલા હતા અ, જે તે સમયે એપ્રિલ બે હજાર પચીસની અંદરમાં. તો એમણે જે ચેક આમ અ, મને પાછા રિટર્ન આપેલા, એ ચેક મેં જમા કર્યા તો એ બધા બાઉન્સ થયેલા છે બે વખત. એ બે વખત ચેક બાઉન્સ થયેલા એટલે મેં એમની અ, એવા શું કહે સુમિતભાઈ આચાર્યના નામે અ, ગુનો દાખલ કરેલ છે અને કોર્ટ કેસમાં. અને એની અંદરમાં હવે ગઈકાલે જ સોગંદનામું પણ થઈ ગયેલ છે અને સોમ મંગળની અંદરમાં એમના નામે સમન્સ નીકળશે. એટલે આ કૌભાંડની અંદરમાં એક નવો કૌભાંડ અમારા લગતો પણ છે. એટલે આ કેવડી મોટી ગેમ છે એ તો હવે ઈશ્વર જ જાણે છે કે આની
કઈ કઈ જગ્યાએ મિટિંગો થતી હતી, કઈ જગ્યાએ તમે પેમેન્ટનો વહીવટ કર્યો હતો અને કઈ જગ્યાએ તમે વાતચીત કરી હતી?
સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાની અંદરમાં જ આચાર્ય પ્રિન્સિપાલની જે ઓફિસ છે એની જ અંદર બેસીને આ બધી મિટિંગો એમણે કરેલી છે, બરોબર છે. આ જ સંકુલની અંદરમાં અમે આવતા, એની જ ઓફિસમાં બેસીને આ બધી વસ્તુઓ અમે કરતા. અમારી મિટિંગ એની જ ઓફિસની અંદરમાં બધી થતી. બધી પૈસાની લેવડ દેવડ, એમણે ચેક આપેલા છે, એ પ્રૂફ સહિત મારી પાસે વીડિયો છે, એ બધા વીડિયો મેં તમને આપેલા છે.